5 લાખ સુધીની લોન આપે છે યુનિટી ફાઇનાન્સ. કેવી રીતે પ્રોસેસ કરવી એના માટેનું વાત કરીશ. તો આગળના વિડીયોમાં વાત કરેલી છે પોલિસી કે શું ધ્યાનમાં રાખવું લોન એપ્લાય કરતા પહેલાં, જેમ કે સિબિલ કેટલો હોવો જોઈએ, કોણ કોણ એપ્લાય કરી શકે, શું ધ્યાનમાં રાખે, કેટલા દિવસનો સિબિલ હોવો જોઈએ, એ બધી જ માહિતી આપેલી છે આગળના વિડીયોમાં. આપણે આ વિડીયોમાં વાત કરીશું પ્રોસેસ માટે કેવી રીતે પ્રોસેસ કરવી અને શું શું ધ્યાનમાં રાખવું. પહેલાં જાણી લો કે પ્રોસેસ કઈ રીતે કરવાની છે, શું ધ્યાનમાં રાખવું કે જેથી તમે પ્રોસેસ કરો છો ને ત્યારે તમારી ભૂલ ના થાય અથવા તમારે કોઈ પ્રોબ્લેમ ના આવે. જો તમે ભૂલ કરશો તો તમારે 3 મહિના સુધી વેઇટ કરવો પડશે, ફરી પાછો 3 મહિના પછી જ રીલોગિન કરી શકશો. તો 3 મહિના સુધી વેઇટ ના કરવો હોય ને તો આ 5 મિનિટનો વિડીયો જોઈ લેજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ઓપન કરશો, મોબાઈલ નંબર નાખવાનો છે, રેફરલ કોડમાં નથી નાખવાનું, ટર્મ્સ એન્ડ કન્ડિશન સિલેક્ટ કરીને તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે 6 આંકડાનો ઓટીપી આવશે, ઓટીપી નાખવાનો છે. ત્યારબાદ તમારું પેજ ઓપન થશે, ત્યાં તમારે PAN કાર્ડ નંબર લખવાનો છે. એની નીચે તમારું નામ એઝ પર PAN card લખવાનું છે, મતલબ કે PAN કાર્ડ ઉપર જે નામ હોય ને તે નામ લખવાનું છે. ત્યારબાદ જન્મ તારીખ લખવાની છે અને આધાર કાર્ડનો નંબર લખવાનો છે. નેક્સ્ટ કરશો, સબમિટ કરશો એટલે 6 આંકડાનો ઓટીપી જશે. એ તમારે 15થી 20 સેકન્ડ હોલ્ડિંગ થઈ શકે છે. ત્યારબાદ તમારા પર ઓટીપીનો મેસેજ જશે, આધાર કાર્ડનો મેસેજ નાખશો ત્યારબાદ તમારું એપ્લિકેશન પેજ ઓપન થશે. ત્યાં તમારે ટાઈપ સિલેક્ટ કરવાનું છે, મિસ્ટર કે મિસિસ, પપ્પાનું નામ લખવાનું છે, રેસિડન્સમાં ઇન્ડિયન સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારું ઈમેલ આઈડી લખવાનું છે. ત્યારબાદ તમારે એડ્રેસ લખવાનું છે એઝ પર Aadhaar કાર્ડ, કે જે તમે આધાર કાર્ડમાં એડ્રેસ છે જ્યાં રહેતા હોય તે એડ્રેસ લખવાનું છે. પિનકોડ નંબર લખશો એટલે નીચે લિસ્ટ આવશે, તમારો એરિયો સિલેક્ટ કરવાનો છે એટલે ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. નીચે તમારું ઘર પોતાનું છે કે ભાડાનું છે, કેટલા વર્ષથી રહો છો, કેટલા મહિનાથી રહો છો, સિલેક્ટ કરીને કન્ટિન્યુ કરવાનું છે. એટલે તમારે એક પેજ ખુલશે, ત્યાં તમને પૂછશે કે કેટલી લોન જરૂર છે, કે તમારે જે અમાઉન્ટની જરૂર હોય તે લખી શકો છો. 50,000થી લઈને 5 લાખ સુધીની લોન આપે છે. ત્યારબાદ મહિના 36 મહિના સુધીની મેક્સિમમ લોન આપે છે. શેના માટે જોઈતી છે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે અને ત્યારબાદ બે ઓપ્શન આવશે. અહીંયા મિત્રો બે ઓપ્શનમાં સેલરેડ અને સેલ્ફ એમ્પ્લોયડ. સેલરેડ મતલબ કે જે લોકો નોકરી કરે છે એ લોકો માટે સેલરેડ સિલેક્ટ કરવાનું છે, જે લોકો બિઝનેસ કરે છે એના માટે બિઝનેસ સિલેક્ટ કરવાનું છે. કંપનીનું નામ લખવાનું છે નોકરીવાળા માટે, ધંધો કરતા હોય તો ફર્મનું નામ લખવાનું છે. પ્રોસેસ બંનેની સેમ છે. ત્યારબાદ સેક્ટર સિલેક્ટ કરવાનું છે, મતલબ ઇન્ડસ્ટ્રી સિલેક્ટ કરવાની છે, કઈ ઇન્ડસ્ટ્રી છે, મેન્યુફેક્ચરિંગમાં કઈ છે, ટેક્સટાઇલ છે, IT છે, એજ્યુકેશનલ છે, કઈ છે. ત્યારબાદ તમારે સબ ઇન્ડસ્ટ્રી આવશે. ત્યારબાદ તમારે એમ્પ્લોય સિલેક્ટ કરવાનું છે. જો નોકરીવાળા હશે તો એમ્પ્લોય આવશે અને બિઝનેસ હશે તો ઓપ્શન નહીં આવે, અથવા અહીંયા પ્રોપરેટર કરી શકો છો. કેટલા વર્ષથી જોબ કરો છો, ટોટલ વર્ષ કેટલા થયા છે એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે કંપનીનું એડ્રેસ લખવાનું આવશે અને ઇન્કમ લખવાની આવશે, સેલરી, તમારી નેટ સેલરી મતલબ કે ટોટલ આવક તમારી કેટલી છે નોકરીવાળા માટે અને કેટલા હપ્તા કપાય છે, બે વસ્તુ લખવાની આવશે. બિઝનેસ કરતા હશે તો પણ તમારે આવક લખવાની આવશે, ટોટલ હપ્તા કેટલા કપાય એ લખવાનું આવશે, ઈએમઆઈ કેટલા કપાય છે એ.
એ લખીને તમારે સબમિટ કરવાનું છે. સબમિટ કરશો એટલે અહીંયા તમારી પાસે 5થી 15 સેકન્ડ લાગશે. અહીંયા તમારો ડેટા ચેક થશે, આખી તમારી જન્મ કુંડળી ચેક થશે, મતલબ બધો જ ડેટા તમારા સિબિલ પરથી ફેચ કરશે, ચેક કરશે કે ડેટા મેચ થાય છે, તેના પર સિબિલ કેવો છે, કેટલા વર્ષ જૂનો loan લીધેલી છે, રેકોર્ડ કેવો છે, એ બધું જ ચેક થશે. એના આધારે તમને લોનની એમાઉન્ટ આવશે. જો તમે લોનની એમાઉન્ટ આવે એ તમારી લોનની ફાઇનલ એમાઉન્ટ હશે કે તે તમારી પ્રી એપ્રુવડ loan છે. જો એપ્રુવડ loan નહીં હશે ને તો સિબિલના બેઝ પ્રમાણે રિજેક્ટ થઈ જશે. રિજેક્ટ શું કરવા થઈ છે એનું કારણ તમે મેં આગળના વિડીયોમાં આપેલું છે, કયા કારણે એને આધારે loan રિજેક્ટ થશે, તો આગળનો વિડીયો જોઈ લેજો. અને જો તમારી loan એપ્રુવડ હોય તો તમારે એમાઉન્ટ સિલેક્ટ કરવાની છે, કેટલી જરૂર છે, ત્યારબાદ તમારે કન્ટિન્યુ કરવાનું છે. કન્ટિન્યુ કરશો ત્યારબાદ તમારે વિડીયો કેવાયસી કરવાનો આવશે. એના માટે તમારા મોબાઈલ પર લિંક પણ આવશે કસ્ટમરના SMS પર, એમાં લિંક હશે. લિંક ઓપન કરશો, મોબાઈલ નંબર નાખશો, OTP નાખશો એટલે વિડીયો કેવાયસીનું પેજ ઓપન થશે. અથવા આ લિંક પરથી પણ તમે ગમે ત્યારે મોબાઈલ નંબર નાખીને વિડીયો કેવાયસી કરી શકો છો. જેવું વિડીયો કેવાયસી કરશો ને ત્યાં તમારે ખાસ વાત ધ્યાન રાખવાની છે, 3 જ વાર તમને ચાન્સ આપશે. જો 3 વારમાં ચાન્સ તમે નહીં કરી શકશો સક્સેસફુલ તો તમારી loan રિજેક્ટ થશે અને 3 મહિના સુધી વેઇટ કરવો પડશે. શું ધ્યાનમાં રાખવું? પહેલું, તમારી ઇન્ટરનેટની કનેક્ટિવિટી સારી હોવી જોઈએ, સિગ્નલ સારું હોવું જોઈએ. જો તમે વાતચીત વિડીયો કેવાયસીમાં સિગ્નલ લો હશે, ક્લિયર નહીં સંભળાય, ક્લિયર વિડીયો નહીં દેખાય ને તો પણ તમારો વિડીયો કેવાયસી ફરી કરવાનો કહેશે. જો ફરી કરશો ત્યારબાદ જો પાછી ભૂલ કરશો તો લાસ્ટ ચાન્સ આવશે અને ત્યારબાદ તમારી loan રિજેક્ટ થઈ જશે અને 3 મહિના સુધી વેઇટ કરવો પડશે. આનો કોઈ ઓપ્શન્સ નથી. તો ખાસ વાત ધ્યાન રાખો કે પહેલી ટ્રાયમાં તમારો વિડીયો કેવાયસી સક્સેસફુલ થઈ જાય. પહેલું, ઇન્ટરનેટ સારું હોવું જોઈએ, કનેક્ટિવિટી. બીજું, તમારે ઓરિજિનલ PAN card રાખવાનું છે, PAN કાર્ડની ઝેરોક્સ કે ડુપ્લિકેટ નહીં. ઘણા લોકો શું કરે, ડુપ્લિકેટ PAN card અથવા લેમિનેટેડ PAN કાર્ડ રાખે છે, એવું નહીં. ઓરિજિનલ PAN કાર્ડ બતાવવાનું રહેશે. તો લેમિનેશનવાળું PAN કાર્ડ કે ડુપ્લિકેટ PAN કાર્ડ હશે ને તો પણ એ કેન્સલ કરશે video KYC. Original PAN card, internet સારું હોવું જોઈએ. ત્રીજું, કોરું કાગળ અને બોલપેન રાખવાની છે, ઘણીવાર સાઇનનો ઓપ્શન માંગે છે એટલા માટે. બસ આ 3 વસ્તુ હોવી જોઈએ. વિડીયો કેવાયસી સ્ટાર્ટ કરશો ત્યારબાદ 10-15 મિનિટ પણ લાગી શકે છે, કેમ કે વેઇટિંગ આવતું હોય છે કસ્ટમર કેરમાંથી. જ્યારે વિડીયો કેવાયસી સ્ટાર્ટ થશે ત્યારબાદ તમારું કેમેરા પરમિશન કે માઇકની પરમિશન એલાઉડ આપવાની છે. વિડીયો કેવાયસી થશે એમાં તમને શું પૂછશે? વિડીયો કેવાયસીમાં તમને પૂછશે તમારું નામ, ઈમેલ આઈડી પૂછશે, તો ઈમેલ આઈડી પણ યાદ રાખવાનું છે જે તમે ફોર્મમાં ભરેલું હોય તે જ, પિનકોડ નંબર, આધાર કાર્ડનું એડ્રેસ, ત્યારબાદ તમારા કંપનીનું નામ, કેટલા વર્ષથી કરો છો અને કંપનીનું એડ્રેસ, તમારા મમ્મીનું નામ, શેના માટે રૂપિયા જોઈતા છે, કેટલી સેલરી છે, તમે જે ફોર્મમાં ડિટેલ ભરેલી છે ને એ જ ડિટેલ તમને પૂછશે. જો એમાં મિસમેચ થશે ને તો વિડીયો કેવાયસી ફરી કરવાનું થશે. તો મહેરબાની કરીને જે ફોર્મ ભરેલું છે ને એ જ ડિટેલ તમારે આપવાની છે.
જેવી ડિટેલ્સ વેરીફાઈ થશે ને એટલે તમને કહેશે કે વિડીયો કેવાયસી સક્સેસફુલ. તો ત્યારબાદ તમારા પર 10 કે 15 મિનિટની અંદર મેસેજ આવશે કે તમારો video KYC successful. Video KYC successful થાય એટલે મતલબ કે તમારા પર મેસેજ એક આવશે ડિજિટલ સિગ્નેચરનો, જે તમારો એગ્રીમેન્ટ હશે. એગ્રીમેન્ટ આવે મતલબ કે તમારી લોન ફાઇનલ થઈ ગઈ છે. તમારે એગ્રીમેન્ટ સાઇન કરવાનું છે, ECS mandate કરવાનું છે. મેન્ડેટ થયા બાદ તમારે એગ્રીમેન્ટને સાઇન કરવાની છે અને ત્યારબાદ તમારી લોન કમ્પ્લીટ. 24 કલાકની અંદર તમારા ખાતામાં પૈસા આવી જશે. બસ આટલી પ્રોસેસ છે. પણ જો થોડીક ભૂલ કરશો ને તો તમારી લોન રિજેક્ટ થશે, થોડી સાવધાની રાખશો તો લોન તમારી પાસ થશે. તો આ હતી મેન મુદ્દાની વાત. ઘણા લોકો અમને કહેતા હોય કે મારે જાતે પ્રોસેસ કરવી છે પણ મારે શું કરવું, તો એના માટેના વિડીયો હતો. ઘણા લોકોની કમ્પ્લેન આવતી હતી કે પ્રોસેસ કેવી રીતે કરવી, શું ધ્યાનમાં રાખવું. બીજી વાત, અમારું ગ્રુપ છે તે જોઈન કરી લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે જ, ઇન્સ્ટાગ્રામ પણ વિડીયો હશે, કેમ કે ત્યાંથી તમને રેગ્યુલર ઇન્ફોર્મેશન આપીશ. તમે લોન એપ્લાય કરતા પહેલાં શું ધ્યાનમાં રાખવું અને શું સાવધાની રાખશો જેથી લોન તમારી ફાસ્ટ એપ્રુવલ અને મોટી અમાઉન્ટ આવી શકે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.